કેવડિયામાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સરદાર વલ્લભભાઈ પટેલની છે, એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી. પણ ત્યાં જે કંપનીઓ કામ કરે છે કોન્ટ્રાક્ટમાં, તેમના દિલ બહુ નાના છે. કારણ કે ત્યાં પીએફના ધાંધિયા થાય છે, પગારના ધાંધિયા થાય છે, ઓવરટાઈમના ધાંધિયા થાય છે અને આ જ બાબતોને લઈને ત્યાં 2 દિવસથી ધરણા છે. બે મુખ્ય કંપની છે. એક કંપનીનું નામ છે જેપી અને બીજુંના નામ છે જેબીએમ. આ કંપનીના સંખ્યાબંધ કર્મચારીઓ ધરણા ઉપર ઉતર્યા અને તેઓએ પોતાની માંગો દોહરાવી અને ત્યાં પહોંચ્યા ડેડિયાપાડાના ધારાસભ્ય CHAITARVASAVA. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. 2 દિવસથી ત્યાં ધરણા ઉપર તમામ કર્મચારીઓ બેઠા છે અને ત્યાં જઈને ચૈતર વસાવાએ સીધી રીતે અધિકારીઓને ચીમકી આપી કે જો તેમના જે અધિકાર છે એ પ્રમાણે તેમને વળતર નહીં ચૂકવાય તો મોટું આંદોલન થઈ શકે છે. આવો સાંભળીએ ચૈતર વસાવાએ શું ચીમકી આપી.
એટલે અમે તો તમને કીધું હતું સવારે 10 વાગે મળીશું, હવે 11 વાગ્યા છે. શું ડિસિઝન લીધું છે? આ અમારી જે માગણી હતી કે આ તમારું સપ્ટેમ્બરનું પગાર સ્લીપ છે. તમે સપ્ટેમ્બરમાં 22,987 રૂપિયા બધાને ચૂકવેલા છે. અમારી એ જ માગણી છે, એ જ પ્રમાણે પગાર 22,987 આ લોકોને મળવા જોઈએ. ત્યારે આ લોકોની બધી તૈયારી છે. તમે જો હમણાં જ 22,987 પ્રમાણે 127 લોકોની હમણાં જ જેબીએમ કંપની હમણાં જ બાહેધરી લખીને અમને આપી દેતી હોય તો અમે હમણાં આંદોલન સમેટવાના છે. અગર તમે આજે પણ ગોળ ગોળ વાત કરો અને ટાઈમ પાસ કરવાની વાત કરશો તો અમે પછી એસઓયુ સત્તામંડળની સામે કાં તો ત્યાં રોડ છે નર્મદા માતાની જે એસઆરપી ગ્રુપ બેસે છે ત્યાં જઈને અમે બેસવાના છે. અમને જે હોય તે તમે ક્લિયર કરો. તમે કાલે અમારા પર સમય માંગ્યો હતો, તમે કીધું હતું કે મારે ફોન પર વાત કરી ને નિર્ણય અમને લઈશું. એટલે અમે તમને કલાક બે કલાક નહીં પણ આજે સવારે 10 વાગ્યા સુધીનો તમને સમય આપ્યો હતો. હવે તમે અમને જણાવો, આમાં કંઈ નવીન માગણી કરતા હોય એવું કંઈ જ નથી. જે તમે 22,987 રૂપિયા હમણાં સપ્ટેમ્બર સુધી અમને આપ્યા છે અને અચાનક જ તમને કોઈને પૂછ્યા વગર 15,002 રૂપિયા કરી દીધા છે. બસ આ જ માગણી છે. જૂના કર્મચારીઓ છે, આટલી તમારા માટે મહેનત કરે છે, ઈમાનદારી નિષ્ઠાથી કામગીરી કરે છે, તમારો પરિવાર છે, એમને તમે સાચવી નથી શકતા તો આજે અમારે બધાએ આવીને અહીંયા ધરણા પર બેસવું પડ્યું છે. એટલે 22,987 જે એમની માગણી છે, જે તમે હમણાં સુધી સપ્ટેમ્બર સુધી આપી, એ ચાલુ કરવા માંગો છો કે કેમ તે ખુલાસો કરો, નહીં તો પછી અમારું આંદોલન તો નિશ્ચિત સમય માટે ચાલુ રહેશે.
સર, એમાં વાત થઈ ગઈ, કંપનીના ઉપરી અધિકારી અને સાહેબ સુધી બી વાત થઈ ગઈ છે. એટલે એમણે એવું જ કીધું કે માંગણી આવી છે, થોડોક ટાઈમ જોઈશે. જે મેં તમને કાલે જ કીધું, એ લોકો એક મહિનાનો ટાઈમ માગી રહ્યા છે.
અરે ભાઈ, પણ આજે છઠ્ઠો દિવસ છે, કેટલો સમય આપવાનો અમારે? નિર્ણય લેવામાં આવે.
સર એ
કાલે તમે કીધું અમને સાંજ સુધીમાં તમે સમય આપો. અમે બધા ધરણા પરથી ઉઠીને કીધું કંઈ વાંધો નહીં, અમે સવારે પાછા આવીએ છીએ. સીઓ સાહેબ હતા, ડીવાયએસપી હતા, ડીસીએફ હતા, બરાબર, અધિક નિવાસી કલેક્ટર હતા.
યસ યસ
એમની સામે તમે અમને, અમારા જેવા ધારાસભ્ય હોય, જિલ્લાના પ્રમુખ હોય, બે બે પ્રમુખો હોય, અમને તમે વચનો આપીને તમે જાઓ ને હમણાં પાછા કહો છો કે હમણાં હજુ સમય. એટલે આવી ગોળ ગોળ વાત નહીં ભાઈ, જે વાત કરવાની હોય સીધી કરો, હા તો હા, ના તો ના, વાત કરો પૂરી. અમારે જે કરવાનું હશે તે અમે ત્યાં પછી બેસીશું.
જી
તમે કાલે સમય માંગ્યો આટલા અધિકારીઓની સામે, આજે પાછા કહેશો કે અમે વાત કરી, નામ કર્યું, તેમ કર્યું, એવી વાત નહીં. અમે કાં તમને 10 માંગણીની એ આપીએ છીએ, બસ એક માંગણીનું છે, એ બી વ્યાજબી છે. સપ્ટેમ્બર મહિના સુધી તમે 22,987 રૂપિયા આપ્યા અને અમને પૂછ્યા વગર તમે અચાનક 15,000 રૂપિયા કરી નાખ્યા. હે, પગાર વધવો જોઈએ કે ઘટવો જોઈએ? તમારી સાથે આ લોકો 6-6 7-7 વર્ષથી તમારી સાથે સેવા આપે છે. તમે આટલા પ્રોફિટમાં છો તો તમારે પગાર વધારવાનો કે ઘટાડવાનો? એટલે આવી ગોળ ગોળ વાત નહીં કરો, જે હોય તે ચોખ્ખું કહો, અમને ખબર પડે.
સર, અત્યારે તો કંપનીનું એ જ કહેવાનું છે કે જે આપણે આપી રહ્યા છીએ એ બી નીતિ નિયમ મુજબ છે. નીતિ નિયમ જે બી આપણે થતું હશે એ કરવા રેડી છે. અને એમની જે અત્યારની માંગણી આવી કે પગાર વધારાવાળી છે, એ એના માટે એક મહિનાનો સમય જોઈએ.
આ પગાર સ્લીપ તમારી જ છે ને?
યસ
આ બધાને તમે આ રીતના પગાર આપ્યો છે ને, તો કેમ અચાનક તમે પૂછ્યા વગર ઘટાડી દીધું?
સર, આ 12 કલાકનો પગાર હતો ત્યારે એ 12 કલાક નોકરી કરતા હતા.
અરે પણ કરાવો ને, એક તૈયાર જ છે, કામ કરાવો.
તો સર, એ વસ્તુના જ ડિસ્કશન માટે કંપનીને થોડો સમય જોઈએ.
હા કરાવો, તૈયાર છે કર્મચારીઓ.
સર, એક મહિનાનો ટાઈમ કંપની
હા, હમણાં મોંઘવારીમાં થોડું આટલામાં એમને પોહાવાનું છે ભાઈ. ઘર પરિવાર એમણે ચલાવવાનું છે, એમની બધી જમીનો આમાં ગયેલી છે, બધા લેન્ડ રૂજરો છે. હે, અમારે જમીનો આપવાની, સરકાર રોજગારની વાત કરે અને તમે આ રીતના શોષણ કરો તે થોડું ચલાવવાના છે અમે. કરાવો ને, એ લોકો કાં ના પાડે છે? તમને ના પાડી, લોકો તૈયાર છે. ચાલો, કાલે તમને તો કીધું ને અમે તૈયાર જ છે. તમે 7 વાગે બોલાવો, 7 વાગે ચડવા તૈયાર છે લોકો.
એ વસ્તુના જ માટે કંપની.
તમે આજે બહારના ડ્રાઈવરો લાવ્યા છે, કેમ ભાઈ? બહારના ડ્રાઈવરોને લાવવાની શું જરૂર પડી તમને? તમને એમને 1200-1200 રૂપિયા આપો છો, રહેવાનું, જમવાનું, ભાડું, બધી વ્યવસ્થા કરો છો. એ જ વસ્તુ આ લોકોને આપીને તમે તમારો પરિવાર છે હાચવી નથી શકતા તમે. આની જે હોય તે ક્લિયર કટ કહો, એટલે અમે પછી અહીંથી ચાલતા પકડીએ, ત્યાં અમે ધરણા પર બેસીશું. એ કાંઈ તમારી સાથે અમે 10 વખત જીભાજોડી કરવા થોડા આવીએ છીએ ભાઈ. સાંજે તમે કીધું કે ફોન નથી ઉઠાવતા, અમને થોડો સમય આપો. ત્યાં સીઓ ઓફિસ પર ગયા આપણે, ત્યાં એમને બધા અધિકારીઓની રૂબરૂમાં તમે કીધું કે અમે પૂછી લઈએ છીએ. ત્યાં પણ આપણે કીધું કે સવારે 10 વાગે આપણે નિરાકરણ લાવવાનું છે. અમે કંઈ તમને મજાક લાગીએ છીએ? આ 6 દિવસથી આ બેસીએ છીએ એટલે મજાક લાગે છે તમને? નિરાકરણ લાવો તમે.
જણાવો આ બધાને શું કરવાનું છે તે.
સર, અત્યારે તો કંપનીનું એ જ કહેવું છે કે એક મહિનાનો ટાઈમ આ વસ્તુના ડિસ્કશન માટે કે બધાને 12 કલાક કરાવવાની છે.
કહો એમને કહો કઈ તારીખે લખિતમાં આપો, એક મહિનાની આ તારીખથી અમે કરી દઈશું, લખિતમાં આપો. શું કેવું તમારે?
નહીં, કરવા માટે નહીં સર, હજુ કંપની વિચારણા કરશે એના માટે બી કે.
અરે વિચારણા તો 6 દિવસથી બેઠા છે, વિચારણા હજુ નથી કરી શકતી, કંપનીને ગંભીરતા નથી. હે, હમણાં બેઠા છે અમે, વિચારણા કરો છો તમે, મજાક લાગે છે તમને? 6 દિવસથી બેઠા છે, હજુ વિચારણા ચાલે છે તમારે. હું સમજો છો તમે? અમારા લોકોની જમીનો પર તમે આ હા વકરા કરીને નાહી જવાના સમજો છો? બહારથી ડ્રાઈવરો લાવ્યા છે એમને બી કહી દેજો, આમની એક પણ જણની રોજી રોટી છીનવાશે ને બધું તમારું આ જીબીએમ બીબીએમ બધું બંધ કરાવી દઈશું. તમને લખી નથી આપ્યું કે અમને તમે બહાર ધરણા પર બેઠા છે એટલે બહારથી ડ્રાઈવરો લાવીને ચડાવી દો. નિરાકરણ આપો જે હોય તે, પૂછો અમને શું કરવાનું છે. આ બાજુ મારું મોડું નહીં જોયા કરો.
સર, એક જ વસ્તુ છે કંપનીનું અત્યારે કે ઇમિડિયેટલી તો આનું કોઈ રિઝોલ્યુશન નહીં આવે.
હા, વાત કરો એમની સાથે કર્મચારી.
જો તમારે એ વસ્તુનું હોય તો અત્યારે બસો ચાલુ કરી દો અને એક મહિનાની અંદર કંપની કંઈક આમાં સકારાત્મક વિચારશે, જે બી હશે તમને લોકોને.
આગળ 3 મહિના ચાલેલું હતા, તે 3 મહિના સુધી વિચાર્યું જ નહીં.
સાહેબ, તમે હાજર હતા, તમારી હાજરીમાં અમે ટાઈમ તો અગાઉ આપેલો જ છે, બરાબર છે? અગર તમે એ 90 દિવસમાં સાહેબ કશું.
કેવડિયા ખાતે જેબીએસ અને જેપી કંપનીના કામદારો ધરણા પ્રદર્શન પર છે, હડતાલ પર છે. એમના સમર્થન માટે અમે પણ અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે જેબી જયપ્રકાશ ગ્રુપમાં જે લોકો કામ કરે છે, સરદાર સરોવર નિગમની મેન્ટેનન્સનું કામ કરે છે, એમને દર મંથલી 31 જેટલા દિવસો એ કામ કરાવવામાં આવે છે અને 31 દિવસની સામે ઓવરટાઈમના એમને કોઈ મહેનતાણું મળતું નથી. સાથે સાથે એમને જે પીએફ 12% મળવું જોઈએ એ પણ આજ દિન સુધી આ જેપી કંપની દ્વારા આપવામાં નથી આવ્યું. એમના મેડિક્લેમ કરવામાં નથી આવ્યા. હમણાં એક વ્યક્તિને મગરે પકડેલા, એમને પણ વળતર આપવામાં નથી આવ્યું. સાથે સાથે કેટલાક લોકો 35 વર્ષ સુધી એમાં નોકરી કરી છે, એમને એમના સિનિયોરિટી પ્રમાણે, એમના કામના પ્રકાર પ્રમાણે કેટેગરી પાડીને એમને એમનો પગાર વધારો મળવો જોઈએ, તે પણ એમને મળતો નથી. આજે માત્ર 12,000 13,000માં જ 32 વર્ષ 35 વર્ષથી એ લોકો કામ કરે છે. ત્યારે એમની બધાની માંગણી છે કે જેપી ગ્રુપ એમને કેટેગરી પ્રમાણે પગાર વધારો કરી આપે, એમનું પીએફ એમના ખાતામાં જમા કરવામાં આવે, એમને મેડિક્લેમ આપવામાં આવે ને ઓવરટાઈમના પૈસા આપવામાં આવે. સાથે સાથે જે સરકારના ધારાધોરણ મુજબ 8.33% જે બોનસ મળવું જોઈએ એ બોનસ પણ એમને મળે, એ એમની માંગણીઓ છે જેને લઈને અમે બેઠા છે. એમના કરતા હરતા સાથે વાટાઘાટો ચાલે છે.
અને જો નિર્ણય સકારાત્મક આવશે તો ધરણા સમાપન કરીશું, નહીં આવશે તો ધરણા આવનારા દિવસોમાં પણ આગળ ચાલશે. એ જ પ્રકારે જે જેબીએસ કંપનીના ડ્રાઈવરો છે એમને આપે જોયું હશે કે શરૂઆતમાં એમને જેબીએસ કંપનીના આ પગાર સ્લીપ છે, એમને 22,987 રૂપિયા મળતા હતા. અચાનક જ આ જેબીએસ કંપની દ્વારા એમને પગાર માત્ર 15,000 કરી દીધો છે. કોઈ પણ જાતની કોઈ ફરિયાદ વગર કે કોઈ કામમાં ગેરરીતિ હોય એના વગર બારોબાર 15,000 કરેલો છે. ત્યારે એ જેબીએસ ના ડ્રાઈવરોની માંગણી છે કે જે પ્રકારે અમને 22,987 રૂપિયા મળતા હતા એ જ પગાર અમને મળે, અમને જોઈનિંગ લેટર મળે, પગાર સ્લીપ મળે, પીએફ મળે, ગ્રેજ્યુએટી મળે, ઇન્ક્રીમેન્ટ મળે અને જે ધારાધોરણ મુજબ છે એ પ્રકારની જ એમની માંગણીઓ છે, તો એ મળે એ માંગ સાથે અમે બેઠા છે. એમણે ઉપરના વહીવટકર્તાઓ સાથે એચઆર અને એમના એમડી સાથે વાત કરીને તમને અમે જણાવીએ છીએ, એ રીતના અમને આશ્વાસન આપ્યા છે. જો સકારાત્મક નિર્ણય એ લોકો લેશે તો આંદોલનને અહીંયા અમે સમાપ્ત કરીશું. જો સકારાત્મક નિર્ણયો નહીં લેશે તો આ લોકોના ધરણા પ્રદર્શનના કાર્યક્રમો ચાલુ રહેશે અને અમારા જેવા નેતાઓ બીજાઓને પણ અમે એના સમર્થન માટે અહીંયા બોલાવીશું. આજે 6 દિવસથી ધરણાના કાર્યક્રમો ચાલે છે. જે જેબીએસ કંપનીના ડ્રાઈવરો છે એમને અત્યાર સુધી સપ્ટેમ્બર માસ સુધી 22,000 જેટલી સેલરી હતી અને અચાનક જ 15,002 રૂપિયા કરી દીધા છે. ત્યારે એમની ડિમાન્ડ છે કે જે સેલરી હમણાં સુધી સપ્ટેમ્બર માસ સુધી મળી એ મળવી જોઈએ. બીજી જેપી ગ્રુપના જે નર્મદા સરોવર નિગમમાં કામ કરે છે કર્મચારીઓનું પણ અહીંયા ધરણા પ્રદર્શન છે. એમની માંગણી એવી છે કે એમને મહિનામાં 31 દિવસ કામ કરાવવામાં આવે છે, ઓવર ટાઈમ નથી મળતો, એમને રજા નથી મળતી અને જે લોકો 32 અને 35 વર્ષ એમાં એમની સેવાની થયા છે, નોકરીના થયા છે, એમને પણ આજે 12,000 જ પગાર મળે છે. એમની માંગ એવી છે કે કામ પ્રમાણે જે લોકો કેટેગરી બનાવવામાં આવે અને કામ પ્રમાણે એમની પગારમાં વધારો કરવામાં આવે એવી એમની માંગણી છે. પીએફ આજ દિન સુધી એમને મળ્યું નથી તો પીએફ પણ એમને મળે, બોનસ નથી મળતું એ બોનસ એમને મળે અને જે પણ તમામ લાભો છે, મેડિક્લેમ છે, સેફટીના સાધનો છે, બધું જ એમને મળે એ માંગણી સાથે આજે ધરણા પર બેઠા છે અને એમના ધરણામાં સમર્થન કરવા માટે અમે પણ અહીંયા ઉપસ્થિત થયા છે.
શું નિર્ણય આવ્યો?
જેબીએમ કંપની દ્વારા, જેબીએમ કંપનીના જે સંચાલક આવ્યા હતા કે ગુજરાતના જે સર્વે સર્વા હતા, શું ચર્ચાઓ થઈને શું એમણે કહ્યું છે અત્યારે?
તમે નિર્ણય કહી દો.
જેબીએસ કંપનીએ ગઈકાલે અમને અહીંયા એવું કીધું હતું કે આવતીકાલે 10 વાગ્યા સુધીમાં તમને અમે ફાઇનલ નિર્ણય આપીશું. આજે અમે આવ્યા, પાછા એક મહિનાનો સમય એમણે માગતા હતા, પણ અમે 15 દિવસનો એમને સમય આપ્યો છે અને એ લેખિતમાં આપે છે કે 15 દિવસમાં અમે નિર્ણય લઈ લઈશું. ત્યારે આ જ માગણીઓ છે. ઓવર ટાઈમના એમને પૈસા નથી મળતા, બોનસ નથી મળતું, મેડિક્લેમ નથી મળતા અને 8-8 કલાકથી પણ વધારે કામ કરાવવામાં આવે છે. તો જે પણ વધારે કામ કરાવવામાં આવે એનો ઓટી મળે એ જ આ લોકોની માંગણી છે.
ખાસ કરીને ચેતનભાઈ, જે ડેમના કર્મચારીઓના જે એ મુદ્દે શું
ડેમના કર્મચારીઓને આજ દિન સુધી સ્લીપ નથી આપવામાં આવતી. એમને 31 દિવસ પૂરે પૂરા ભરાવવામાં આવે છે, એનો ઓવરટાઈમ નથી આપવામાં આવતો, એમનું મેડિક્લેમ આજ દિન સુધી કરવામાં નથી આવ્યું અને પીએફ આજ દિન સુધી મળતું નથી. એમના જેપી ગ્રુપના જે કરતા હરતા છે એમણે કીધું કે તમારું પીએફ ટ્રસ્ટમાં જમા થાય છે, પણ આ લોકોના લગ્ન કરવાના હોય, કોઈ બીમાર હોય, કોઈ છોકરાની ફી ભરવાની હોય ત્યારે પણ એમનું પીએફ મળતું નથી. એટલે ગ્રેજ્યુઇટી, ઇન્ક્રીમેન્ટ, પીએફ જે પણ વસ્તુ અમને નથી મળતું એ તાત્કાલિક મળે એ અમારી માંગણીઓ છે.
દિન 15માં ખુલાસો નહીં આવે તો શું કરશો તમે?
દિન 15માં ખુલાસો નહીં આવે તો આ જ પ્રકારના ધરણા પર બેસીશું. હજુ એ લોકો લખાણ કરવા માટે ગયા છે, લખાણ કરીને હજુ આવ્યા નથી. લખાણ કરીને આપે પછી અમે આગળનું વિચારીશું.
આજના ધરણાનું શું?
આજે ધરણા ચાલુ જ છે. એ લોકો લખાણ અમે બાહેધરી લેખિતમાં આપીએ છીએ એમ કરીને ગયા છે. લેખિતમાં બાહેધરી આપશે પછી ધરણા પૂર્ણ થશે. જો બાહેધરી નહીં આપે તો ધરણા ચાલુ રહેશે.
ચૈતર વસાવાની ચીમકીથી આપ કેટલા સંમત છો? જરૂરથી અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબ ચેનલ છે, તેને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. સાથે અમારી વેબસાઇટ છે gujaratplus.in, ત્યાં પણ જઈને તમે વધુ અપડેટ થઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.